સાથે બહાર નોટિસ લગાવીને આરોગ્ય વિભાગે સંચાલકને સાત દિવસ માં સંબંધિત દસ્તાવેજો અને તમામ વિગતો રજૂ કરવા કર્યો છે ભાડા નો કરાર પણ બોગસ ડોક્ટર નામે આ નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું જે બે હજાર અગિયારમાં બંધ થયું હતું ઉદ્ઘાટનના પંદર દિવસ પહેલાં જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટેના કામની શરૂઆત થઈ હતી હોસ્પિટલ માટેનો ભાડાનો કરાર બોગસ ડોક્ટરોના નામે કરવામાં આવ્યો હતો બે બોગસ ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું બોગસ તબીબ બબલુ રામાશય શુક્લા રાજારામ દુબે અને ડોક્ટર જી મિશ્રાના કારનામાથી લોકો પણ આશ્ચર્યમાં છે કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ થઈ ચુકી છે તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા આ લોકોએ સપ્ટેમ્બર માસમાં ભાડા કરાર બનાવ્યું હતું અનિલ પટેલ ચીફ હેલ્થ ઓફિસર તેમજ

એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારે આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલ ને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે